મિત્રો, સોના ચાંદીના ભાવના સૌથી મોટા સમાચાર આવી ગયા. ગમે ત્યારે અમેરિકા કરશે ઈરાન ઉપર એટેક. સામે ઈરાને કર્યું એટલું મોટું એલાન કે દુનિયાભરમાં હલચલ મચી ગઈ છે. સોના અને ચાંદીના ભાવમાં નવો ઇતિહાસ રચાઈ ગયો. આજની વાત આગળ કરતા પહેલા વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અમેરિકન નૌકાદળના વિશાળ બેડાની અરબ સાગરમાં એન્ટ્રી. મિસાઇલ હુમલાના ભય હેઠળ તમામ એરલાઇન્સને હાઈ એલર્ટ ઉપર રહેવા સરકારની ચેતવણી આપી દેવામાં આવી છે અને અત્યારે ઈરાન ઉપર અમેરિકા કોઈ પણ ક્ષણે હુમલો કરી શકે તેવા સંજોગોનું નિર્માણ થઈ રહ્યું છે. અત્યારે એક મોટું સંકટ મંડરાઈ રહ્યું છે. અમે તૈયારી કરી લીધી છે, આર પારની લડાઈ માટે તૈયાર થઈ જાઓ. ઈરાનને ટ્રમ્પની વધુ એકવાર ધમકી સામે આવી છે અને જબરદસ્ત તૈયારી સાથે અમેરિકન સેના ઈરાન તરફ આગળ વધી રહી છે અરબ સાગરમાં. જવાબમાં ઈરાને કહ્યું, જો અમેરિકા એટેક કરશે તો એવું યુદ્ધ થશે જે એમણે સપને પણ નહીં વિચાર્યું હોય. યુએસ અર્મડા, જે અમેરિકાનો નૌકા બેડો છે, તેના ઉપર ડાયરેક્ટ એટેક કરવાની ઈરાને ધમકી આપી દીધી. હુમલાનો જવાબ ભયંકરમાં ભયંકર રીતે આપવા ઈરાન હાલ તૈયારી કરી રહ્યું છે અને જો આ યુદ્ધ શરૂ થશે તો તેની આગ અનેક દેશોને દજાડશે. ઈરાનના સમર્થનમાં પણ દુનિયાના અમુક દેશો આગળ આવી રહ્યા છે. રશિયા યુક્રેન યુદ્ધમાંથી પણ મોટા સમાચાર આવ્યા. રશિયા યુક્રેન યુદ્ધમાં સમાધાનની કોશિશો ફરી એકવાર તેજ થઈ ગઈ છે. યુએઈમાં ચાલુ થયેલી ત્રિપક્ષીય વાતચીત ઉપર હાલ દુનિયાભરની નજર ચોંટી ગઈ છે અને ભારત અમેરિકા ટેરિફ મામલે એક મોટા સમાચાર આવ્યા. અમેરિકા ભારત ઉપર લગાવેલા 50% જે ટેરિફ છે તેને ઘટાડીને 25% કરી શકે છે. ભારત અમેરિકા ટ્રેડ ડીલ હવે અંતિમ તબક્કામાં પહોંચી હોવાના સંકેત મળી રહ્યા છે. શેરબજારની વાત કરીએ તો ભારતીય શેરબજારનો છેલ્લા 10 દિવસનો સેન્સેક્સનો ચાર્ટ જોઈએ તો જબરદસ્ત કડાકો નોંધાઈ ગયો છે. 10 દિવસની અંદર સેન્સેક્સમાં 3000 પોઈન્ટ અને નિફ્ટીમાં પણ મોટા ઘટાડા સાથે 800 પોઈન્ટનો કડાકો બોલી જતા શેર બજારમાં સતત એક મંદીનો માહોલ છવાયેલો છે. જો ટેરિફ મામલે કોઈ ડીલ થશે તો શેર બજારમાં તેજી જોવાઈ શકે. ડોલર સામે રૂપિયો સતત નબળો પડી રહ્યો છે અને એક તબક્કે 92 રૂપિયાની નજીક સુધીની સપાટી સુધી ગબડી ગયો છે ડોલર સામે રૂપિયો. આજે ડોલર સામે રૂપિયાની રેન્જ 91.67 રૂપિયા રહી. ડોલર ઇન્ડેક્સમાં તોતિંગ કડાકો બોલી ગયો છે. ડોલર ઇન્ડેક્સ પાછલા ઘણા મહિનાઓની સૌથી નીચી સપાટી પર પહોંચી ગયો છે, જે હાલ સોનાના ભાવને સપોર્ટ આપી રહ્યું છે. ચાંદીના ભાવની વાત કરીએ, ચાંદીના ભાવનો એક મહિનાનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક મહિનાની અંદર 43.22% જેટલો ઐતિહાસિક ઉછાળો ચાંદીના ભાવે બતાવ્યો છે. છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો એક સપ્તાહમાં પણ ચાંદી મજબૂત થઈ રહી છે. 90 ડોલરથી ઉછળી અને 103 ડોલરની સપાટી સુધી પહોંચી ગઈ. આંતરરાષ્ટ્રીય ચાંદીને છેલ્લી 24 કલાક દરમિયાન ચાંદીના ભાવે નવો ઇતિહાસ રચી દીધો છે. ચાંદીના ભાવ છેલ્લી 24 કલાકમાં 100 ડોલરની ઐતિહાસિક સપાટીને વટાવીને આગળ વધી ગયા છે અને હાલ છેલ્લી 24 કલાકમાં 6 ડોલરથી વધુના ઉછાળા સાથે ચાંદી ભારતીય અને આંતરરાષ્ટ્રીય માર્કેટમાં ભયંકર મોંઘી થઈ ગઈ છે. ચાંદીના ભાવની રેન્જ ઉપર નજર કરીએ તો 24 કલાકની અંદર નીચામાં 96.11 અને ઊંચામાં 103.03 ડોલરની સપાટી જોવા મળી. ચાંદીના ભાવ ગુજરાતના શહેરોમાં શું રહ્યા તેના ઉપર નજર કરીએ, 1 કિલો 98.2 ચાંદી ચોરસા 3,35,199, 1 કિલો 999 ચાંદી 3,39,399, 999 જીએસટી ચાંદી 3,51,500 રૂપિયાની ઐતિહાસિક સપાટીએ પહોંચી ગઈ છે. આની પહેલા ચાંદીના ભાવ આ સપાટીએ ક્યારેય નથી પહોંચ્યા. સોનાના ભાવની વાત કરીએ તો છેલ્લા એક મહિનાનો સોનાના ભાવનો ચાર્ટ જોઈએ તો 10.44%ની જબરદસ્ત તેજી સાથે સોનામાં તેજી સતત આગળ વધી રહી છે. છેલ્લા એક સપ્તાહની વાત કરીએ તો એક સપ્તાહમાં 4700 ડોલરની નીચેની સપાટીએથી ઉછળી 5000 ડોલર નજીકની સપાટી સુધી પહોંચી ગયું છે આંતરરાષ્ટ્રીય સોનું. અને તેમાં પણ છેલ્લી 24 કલાક દરમિયાન જબરદસ્ત વધઘટ વચ્ચે ભારે ઉછાળો જોવા મળ્યો અને ઐતિહાસિક 5000 ડોલરની સપાટી નજીક એટલે કે 4988 ડોલર સુધી બોલાઈ ગયું છે આંતરરાષ્ટ્રીય સોનું. સોનાના ભાવની 24 કલાકની રેન્જ નીચામાં 4899 ડોલર અને ઊંચામાં 4990 ડોલર જોવા મળી છે. ગ્રીનલેન્ડ મામલો ઠંડો પડતા ગબડી ગયેલી સોનાની બજાર, ઈરાન મામલે ટ્રમ્પની યુદ્ધની તૈયારીઓ અને ગમે તે ક્ષણે મોટો ભડકો થવાની વધતી સંભાવનાઓ જોતા સોનું ઉછળી ફરીથી રેકોર્ડ ઊંચાઈએ પહોંચી ગયું છે. જો યુદ્ધ થશે તો સોનામાં ભયંકર તેજીનો વિસ્ફોટ થઈ શકે છે અને ઈરાન અમેરિકા વચ્ચે જો સમાધાનના સમાચાર આવે તો મોટું કરેક્શન પણ શક્ય. ટૂંકમાં આવતું સપ્તાહ સોના માટે ખૂબ જ અગત્યનું બની રહેશે. બે તરફી ભીષણ ઉથલપાથલ જોવા મળી શકે છે. છેલ્લા એક સપ્તાહની અંદર ભારતીય બજારમાં સોનાના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે અને પ્રતિ 10 ગ્રામે 12,000 રૂપિયા જેટલું સોનું મોંઘું થઈ ગયું છે. અને આજે 24 જાન્યુઆરીએ ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું? 10 ગ્રામ સોનાનો ભાવ આજે 1,62,700ની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચી ગયો. 22 કેરેટ સોનું 1,49,033 વિથ જીએસટી 1,62,850 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે સોનું. સોના અને ચાંદીના ભાવમાં આગળ પણ ભયંકર વધઘટના એંધાણ દેખાઈ રહ્યા છે. તો તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો અમને વોટ્સઅપમાં તમારા શહેરનું નામ લખી અને મોકલી આપો. વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટેની લિંક કોમેન્ટમાં આપેલી છે, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. રોજના તાજા ભાવ અને અગત્યની માહિતી માટે ગ્રુપમાં જોડાઈ જજો. વિડીયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.